અરે રે તમેજો મારી સુતું હણી મેલડી વા

કદાપી કોઈને પરણાની માથે પંદર વડા વીસ વડા વાણા વીતી ગયા હોય ને એ કોઈને શેરમટીની માટી ખોટ હોય દુનિયાની માલમાં દવાખાના રકડી રખડી થઈ ગયા હોય જગતની માલમાં કોઈ ભગવતી હામુ નો જોતી હોય ને પણ કદાપી એકવાર કોરડામાં માલબા બેઠેલી મારી મારવાડી નડીને આગળ આવી જાય

હે અને જો તેલ નો કદાચ સાટો ઉડે ફરફોડો પડવા દઉં ને તો શું ભાની માલ વાની મેલડી નો હોય મરી તુંજ કોડ તું કાયદો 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 મરી તું સો અમારા માયાનું મંડા મંડાણ ભંડાર મંડાણ માથા બેન મારી માણા મારે એનો ઘર રૂજાઈ જાય રૂજાઈ જાય પણ મારી મેડી નો ગાંડીઓ એ પોતે પેઢી લગી રૂજાવા દે નહીં મારી સતુ ભુવાની મારડી મલબા મલબા એ મારા મારે ને એનો ઘા છ મહિને બાર મહિને રુજાઈ જાય હો પણ જગત ની માલપા એ મારી મારવાડી મેડીનો મેડી નો ગાંડિયો માર હારો નથી હો અને કદાપી એ મેડી નો કોઈ ખોટો સાળો કરે મેડી ના કોઈ ખોટા હમ ખાય